જય માતાજી. ખુંખાર મેલડી માંને પ્રસન્ન કરવા શું કરવું જોઈએ તે વાત ઉપર માતાજીએ પ્રવચનમાં શું કીધું તે આપણે આ વિડીયોમાં જોશું. જય ખુંખારમાં મેલડી.
ટૂંક સમયમાં જ હવે એક બે રવિવાર જ છે.
જય માતાજી.
એ જે માહોલની તમે રાહ જોવો છો કે માં ગાદી ક્યારે ચાલુ થાય, એક કે બે રવિવાર વ્યવસ્થા મારા સેવકોએ રાત દાડો ઉજાગરા કરી અને ભાવિક ભક્તો શાંતિથી બેહી શકે ને એવી વ્યવસ્થા કરી છે. તો એવી વ્યવસ્થા જો આટલો એમણે મહેનત કરી, એમણે ઉજાગરા કરી અને આટલી વ્યવસ્થા જાળવી હોય ને, તો દરેક ભાવિક ભક્તોનું એટલું કર્તવ્ય બને છે કે બારેજા ધામ આવી અને સેવકોનું આદેશનું પાલન કરવું એ તમારું કર્તવ્ય બને છે, તમારું ધર્મ બને છે, એ તમારી ફરજ બને છે. એટલે બધાનો સાથ સહકાર હશે તો પહેલા જે રોનક હતી મારી ગાદીની એનાથી ભવ્ય અને દિવ્ય રોનક ના આવે તો હું સોલંકી પેઢીની બહુચર માતાને.
માં.
આજે દિવાળી હતી એટલે બધાને એક આશા હતી કે મારી દિવાળીના દર્શન હાલજો, પણ જે જે ભાવથી વિશ્વાસથી આશા રાખી શ્રદ્ધા રાખી આયા તો આ દિવાળીના રોમ રોમ કહેવા આવીશું માતા.
માં.
દરેકના મારા બહુચરના રામ
રામ માળી રામ.
હું સોલંકી પેઢીની માતા છું એ તો ખબર છે ને, હું રોમવારી માતા છું એ તો ખબર છે ને, હું બારેજા ધોમવારી માતા છું એ તો ખબર છે ને. એમ તો મારા ભાવિક ભક્તો મારાથી મારા ધામથી એકદમ પરિચિત થઈ ગયા છે કે આ માતા શું છે, માતા કોણ છે, માતા કેવી છે. થઈ ગયો ને અનુભવ? બહુ બહુ 5 રવિવાર ભર્યા છે, તમને મારો અનુભવ થયો હશે હશે ને, એટલે તો આનંદથી બેઠા છો. જો ખબર છે કે મારી જોડે કઈ વાતચીત કરવા નથી મળવાની, મારી જોડે કોઈ પૂછવા માટે કોઈ નંબર નથી આવવાનો, મારી જો નજીક જવા માટે એવો સમય કદાચ ભાગ્યે જ કોઈકને મળે છે. બધાને ખબર છે કે અહીં આવવાથી અમને માડીના દર્શન થવા દુર્લભ છે. છતાંય દર રવિવારે દર રવિવારે ભાવિક ભક્તો એક આશા સાથે બારેજા ધામ આવે છે ને કે માં તું બધાના દુઃખ દૂર કરે છે એવા અમારા દુઃખ દૂર કરજે, અમારી હોમું માં જોજે તો તમારી દરેકની હોમું જોઈશ. હું માતા આવું બોલું છું.
માં.
વિશ્વાસ રાખજો. વિશ્વાસથી મોટું કોઈ તપ નથી, વિશ્વાસથી મોટું કોઈ બળ નથી, વિશ્વાસથી મોટું કોઈ દાન નથી. તમારો ભરોસો ને એ જ મારી શક્તિનો, મારી મહિમાનો અનુભૂતિ તમારા જીવનમાં કરાવશે, તમારું જીવન આનંદમય, ભક્તિમય અને સુખમય કરશે. આ હું સોલંકી પેઢીની બહુચર માતા બોલું. તમે અહીં દુઃખ દૂર કરવા માટે આવો છો, દરેક જાણું છું, દુઃખ દૂર કરવા જ આવો છો ને?
હમ.
કંઈક ની કંઈક વાતે દુખી છો એટલે આવો છો. તો તમારા તમામના દુઃખ દૂર થાય, તમામ સુખી થાય, મારી તો એવી જ આશા હોય. કેમ કે હું માં છું, મારી અંદર કરુણા છે, મારી અંદર દયા છે, મારી અંદર મમતા છે. મારો તો મારા ભક્તોને હું આલું એટલું ઓછું પડે. હું એવી સોલંકી પેઢીની બહુચર માતા છું. મને તો મારા ભાવિક ભક્તો રામનું નામ લેતા લેતા, રામ માળી કરતા કરતા આવે ને, બસ હું એમની જ રાહ જોતી હોય છે કે ક્યારે આવશે. સમ કે આ વાલ, આ તમારો પ્રેમ, આ તમારો હેત મારા પ્રત્યેનો જે છે ને, એની જ મને ભૂખ છે. મારે બીજી કોઈ વસ્તુની ભૂખ નથી. એટલે મારા ધામમાં આવો ને તો મુખે રામનું નામ જ ચાલુ રાખજો, હું માતા ખૂબ પ્રસન્ન રહીશ. મારી જોડથી કંઈક કૃપા લેવા માટે, મારી જોડથી આશીર્વાદ મેળવવા માટે, મારી જોડથી કંઈક દુઃખ દૂર કરાવવા માટે, મારી જોડથી કંઈક દુઃખનું સમાધાન લેવા માટે તમારે મને પ્રસન્ન કરવી પડે. પડે ને? કોઈ પણ ધામ મંદિરે જાઓ તો એને ભગવાનના માતાજીને, મંદિરમાં બેઠેલા ભગવાનના માતાજીને પ્રસન્ન કરવા પડે. એ પ્રસન્ન કઈ રીતે કરો તમે? કોઈ ફૂલ લઈ જાય, કોઈ હાર લઈ જાય, કોઈ મીઠાઈ લઈ જાય, કોઈ ચુંદડી લઈ જાય, કોઈ કંકુ લઈ જાય, પોતાની શક્તિ અનુસાર, પોતાના સામર્થ્ય અનુસાર એ માતાજી કે ભગવાનના પારે એ અર્પણ કરતા હોય છે. કેમ? એ પ્રસન્ન થાય, એ પ્રસન્ન થાય તો અમારી પર કંઈક કૃપા દ્રષ્ટિ કરે. એના કારણે દરેક ભક્તો દરેક મંદિરમાં કંઈક નું કંઈક લઈ જતા હોય છે. પણ આ બારેજા ધામ, આ સોલંકી પેઢીની માતા એક જ એવી છે કે અહીં કશું જ નહીં લાવો, અહીં કશું જ નહીં લાવો, પણ ખાલી મારા ધામમાં આવી અને 4 વખત, 2 વખત કે 1 વખત રામનું નામ બોલી લેશો ને, હું માતા પ્રસન્ન. એક વખતે કઈ જ ના લાવો, શ્રીફળ નહીં, ચુંદડી નહીં, અગરબત્તી નહીં, ફૂલનો હાર નહીં, કોઈ મીઠાઈ નહીં, કોઈ ચાંદીનું છત્તર નહીં, કોઈ સોનાનું છત્તર નહીં, કોઈ 5 રૂપિયા 20 રૂપિયા દાનમાં નહીં મેલે તો એ બધું ચાલશે. પણ મારા ધામમાં જો મારી કૃપા મેળવવી હોય, મારી કૃપા દ્રષ્ટિ તમારી પર રાખવી હોય, અને તમે જે આશા રાખો છો જીવનમાં કે અમે સુખી થઈએ, અને મારી જોડથી જો કદાચ સુખ લેવું હોય તો મારા ધામમાં રામ રામ ના આ નામથી જ મને માતાને જે પ્રસન્નતા થાય છે, આ નામથી મને માતાને જે આનંદ થાય છે, એ ક્યાંય મને નહીં થતો, કોઈ વસ્તુમાં નહીં થતો, કોઈ મીઠાઈમાં નહીં થતો, કોઈ ઉપાયમાં નહીં થતો. ખાલી એક વખત રામનું નામ લેશો ને તો સમજી લો 24 કલાક દીકરાઓ હું રોમ વારી મેલડી હાજર રહીશ, મારા મેલડીના રામ. તો તમે વિચારતા હશો કે માડી અમે તો તારા પારે આવી અને એક વખત ને 1000 વખતે રોમનું નામ લઈશું તો અમારા દુઃખ ચારે દૂર થશે, અમારું આ જીવનમાં જે કષ્ટી પડે છે, જે તકલીફ પડે છે ક્યારે દૂર થશે? તો હું માતા એવું કહીશ, એ હિસાબ એ દિવસો તમે ના ગણતા, તમે મારા ભરોસે આયા છો, એ દિવસો હું ગણવા વાળી બેઠી છું. આ શું ખોટું? તો દરેક નવા જૂના ભક્તોને દરેકને કહીશ, આજે દિવાળી કાળી ચૌદસ નો દિવસ છે અને અમે આવી અંધારી રાતમાં જો મારા દર્શન થતા હોય ને તો આ દુર્લભ છે. આજ કાળી ચૌદસ જેવી રાત હોય અને અમે સોલંકી પેઢીની, બહુસરના ખાતાની, ઉગતા પોરની, રોમવારી ખુખાર મેલડીના દર્શન થતા હોય તો આ સમય તમારા માટે ખૂબ દુર્લભ છે. રામ દરેકની વાલી એવી માતાઓનો ખૂબ રામ છે.
રામ માડે રામ.
વિશ્વાસ રાખજો, તમારી માતાઓ જ મારા પારે લઈને આવે છે. તમારી માતાઓ જ મનથી પ્રેરણા કરી અને શક્તિ આલી, ભાડું આલી અને મારા ધામ સુધી લઈને આવે છે. કે તમારી માતાને એવો મારા ધામ પ્રત્યે ભરોસો આવ્યો છે કે મારી વસ્તી જો બારે આ ધામ જશે ને તો મારી વસ્તી મારાથી દૂર રહેશે, મારાથી વિમુખ રહેશે ને, એમ આ માતાના પારે જઈ અને થોડી બે શબ્દોની વાતો હોંભરી અને દીકરો મારી ભક્તિ કરતો થઈ જશે ને, તો જેમ કદાચ સોલંકી પેઢીની માતા એના દીકરાને એની વસ્તીને હાચવશે, એમ હું માતા તે મારી વસ્તીને હાચવી રાખી. રામ
રામ માડે રામ.
દુઃખનું સમાધાન એક જ છે, રામ. દુઃખનું સમાધાન રામ. કે મારી રામ નામથી શું થશે એ તમે જાણો, હું જાણું. બે અક્ષરનું નામ છે, પણ અખિલ બ્રહ્માંડના નાથ જેને ભગવાન કહેવાય એવા ભગવાનનું નામ છે. ખુદ શંકર મહાદેવ જેનું નામ જપ કરતા હોય, દરેક દેવી દેવતાઓ જેના નામનું સ્મરણ કરતા હોય, એવા ભગવાનનું નામ તમારા મુખે એક વખતે આવે છે ને તો વિશ્વાસ રાખજો, તમારી પડખે ઊભી રહી અને જીવન સુખી ના કરો તો મન મેલડીને કહેજો.
તમારી જે ઈચ્છા હશે પૂરી થશે, તમારી જે ઈચ્છા હશે એ પૂરી થશે, પણ એ ઈચ્છા ધર્મયુક્ત હશે, ન્યાયયુક્ત હશે, એ તમારી ઈચ્છામાં કોઈનું અહિત નહીં થતું હોય તો વિશ્વાસ રાખજો, 1 વર્ષ, 2 વર્ષ કે 5 વર્ષ નહીં થવા દો અને તમારું ધાર્યું કામ ના કરો તો મને મેલડી કહેજો.